અરે અત્યારે મારે શેઠો જોવા જાવ. અરે તારી આ મૂર્ખો હોય તો શેઠો વાંચો મારો ભાઈ. ઓય ઓય, તને પૂછી શેઠો વાંચો.
ઓ તારી, મારા કાકાએ મને જમીન આવી છે ને તું કેવો કહેવા મારો?
અલે આ મારી જમી છે.
ઓ તારી, તું વધારે ના બોલ ને.
અરે તું વધારે નથી બોલ્યા.
તું વધારે ના બોલ ને.
અરે તું વધારે નથી બોલ્યા.
હું મોટો ભાઈ છું તારો ને.
હું મોટો તારે
હું તારો મોટો ભાઈ છું, તું કોણે જેમ પકડી લે.
તે મોટો હોય તો હું થઈ ગયો.
ઓ તારી, ઓ બાપુ રે, ધક્કો મારે મને, તું ધક્કો માર્યો ને. અરે લેરો કાકા કાકા
હવે કાકા કન હેડો હટ. હવે તારે અત્યારે ફેસલો કરી નાખો હેડો.
ખાઈ કેવો છે?
હા કરી દેવો જ છે.
કાકા મને જમીન આવી છે, કાકો જુઠ્ઠું બોલતો છે ને.
અરે મારી છે જમીન.
હા જોઈ લઈએ હેનો હેનો કાકા કન જાવું જ થાત તો.
હા હેડો. અરે તું નહીં કે હું નહીં? હેડો.
ઓય મા મોગીનું મંદિર હતું અને હું કઈ જમીન રાખેલી પાંચ વર્ષની જમીન ભાઈ ને. ઓ તારી, અરે વીસ વર્ષ ના થઈને મને હું કહેતા કે આ સિત્તેર વર્ષ થયો મારો, તમે કોઈ કહેવા નહીં આવ્યું.
હા હેડો, હા હેડો, હા હેડો હેડો.
હેનો મારા છોકરા ભાઈ એવું કરશે તમે હેનો આ તો.
તાર છોકરો જગ મારા છે. હા હેડો તાર.
ઓ તારી, આ તો કાકા કન જાવું જ છે મારા.
હા હેડો
ઓ કાકા, તો જો છો
હેડો.
અને યાર આમાં શેઢો મુકાઈને રાખું છું ને, અરે ભાઈ નોકરી ઘેર આય મોકે શેઢો મારો છે. કાકાએ મને મને આલ્યો છે તો કાન તને આલ્યો તો આલ્યો શેઢો.
કે શેઠાની વાત છે? કે શેઠાની વાત છે? કે શેઠ કે પેલો એમાં આની વાત છે, એમાં હું
હા
અરે આ તો શેઠો મારો છે ને ધની થઈ ગયા.
લડાન હોય યાર ભયો ભયોમાં.
અરે
પણ યાર તમે જ નોકરી કરો, તમારે શું પૈસા ભૂખ થઈ યાર, એને
અરે
ઓ તારી ઓન સમજાવો ને, સમજાવો ને.
કરી ખાજે કે કેટલા વર્ષથી શેઠો વાવો છે તમે?
મને સમજાવ તમે.
હું યાર ભયો ભયો લડાયો કરો છો.
આ તો અમે રાયડો આવ્યો.
હું એનો મોટો ભાઈ છું એટલે સરપંચ ના પડે કે અમારા છોકરા છે, હું તો એ કુંવારો છું.
અલ્યા મને સમજાવો.
હોઠો રાખો આખી જિંદગી પહેરાવા જ માટે તો સુધરતા જ નહીં માનવાની.
ઓ તારી, હવે મને શું કરું ને? સમજી જા, હજુ કહું છું તને સમજી જા.
તું સમજી જા લ્યા, સમજી જા લ્યા, તું સમજી જા, સમજી જા લ્યા, સમજી
છોડાવો લે. ના ના, સમજી જા, સમજી જા, સમજી જા.
એટલે સોડો લે, તે મારો લે. ના ના લે ભયો ભયો લે.
આ ને. આમ નહીં છોડું ને.
આ તને નહીં છોરું લે, તું
સમજાય ને.
ના ના
કાળો તરા કરે તો લ્યા.
ઓય, હું આડી નહીં છોડું, તારી નહીં છોડું.
ના ના
તારે મારા ભાઈને નહીં છોડું.
હું જ તને નહીં છોરું લ્યા.
હું તને નહીં છોડું ને, મને છોડો ને તમે એક વખત મને છોડો ખાલી.
અલે આ મને તું સોનાક લ્યા.
ઓ તારી, મારો નેનો ભાઈ આટલું બધું.
ના ના, બેહો બેહો, અમે ઝઘડું બાજીને જ છે. બેહો, તમારે ઝઘડું જ
હા નો હેનો ના હેનો
હા હેડો,
મટાડવું છે કે? બેહો, હા બેહો બેહો
તમારે મોં નાખ્યો. હા હેનો
હા હેડો, બેહો ઓય કેમ બેહો.
બોય બેહો, લાવો બેહો બેસજો બેહો, લડા ના હોય યાર.
હા હેનો. શેઢો મારો હતો, વાત આપણો શેઢો મારો હતો અને આ નોકરી ઘેર આયા બાર મહિના કરી એટલે કે શેઢો મારો છે.
હા બોલો, હા બોલો. હા હા હા, એ તો વાત પતી ગઈ હવે. લડા ના લાવો એટલે બે જણા સો સો રૂપિયા લાવો. ઝઘડું મટાડો, ઝઘડું મટાડો કે સો સો રૂપિયા લાવો.
હા ના હો હો રૂપિયા આને એક વાતમાં પણ કે કાકા કાન જવું પડશે પેલી વખત.
હા તો એક જ જો પેલા સો સો રૂપિયા લાવો હેડો.
હા રજા લેવડાવશું કાકા કાન પેલી વખત.
હા હા, સો સો રૂપિયા લાવો ભાઈ.
હા હેડો.
હો તું લઈને હો તું લાવ,
લ્યો મારા કાન તો હોય જ.
માકન તો લો પરે જ છે.
બે જણા સો સો રૂપિયા લઈ લઈએ.
આ ભિખારી કે ના હોય.
લેડો, તમારે ઝઘડું જ મટાડવું છે કે ઝઘડું જ ભાગવું છે કે?
હા હા ઓ હા
હા
હા, તો આ ગામમાં પમદાર વાતો છે વસ્તી કરતી તમને ખબર હે?
હા.
હા.
કે પેલા બે પેલા બે ભાઈ ભાઈ વસ્તી વાતો કરતી કે બે ભાઈ રોજ દા- લડાઈ છે કે કે તમને ખબર નહીં પડતી ઇજ્જત જાય છે ગામમાં. આ તમારી યાર તમને ખબર પડી જો નોકરી કરો છો યાર, ખબર પડી જો તો.
સાચી વાત છે.
અરે યાર, વાનાય નોકરી.
તમે યાર કેટલા વર્ષથી રહો, તમને ખબર નહીં પડતી યાર.
હા યાર, હવે કાપડું લઈ લઈને કાપડું હું લઈ લઉં.
હા તો એક કાપડું તમારું છે ને એક આ તમારું છે.
હા.
એમાં લડાઈ ના હોય યાર.
તમે બે જણા હાથ મિલાઈ દો.
એમાં લડાઈ નહીં. આજથી તમારી બેની રામ લક્ષ્મણની જોડી ભાઈની હાથ મિલાઈ દો હેડો.
હારું.
આજથી પણ લડાતા ના.
આવજો.
આવજો.
હા ને? હે માં મૂકી.
હા, આજ તો હો હો રૂપિયા બેના જોડી લઈ લીધા.
છેતરી નાખ્યા.
છેતરી મોકલી દીધા. આજે હો તમે લ્યો, હો રૂપિયા હું લઉં.
હા.
હવે આપણે વાપરશો કે આપણે અહીંયા છે, રોજ આઈને લડાય તો આપણે રોજ ઝઘડો ભાજે તો બરોબર.
હા.
બરોબર.
બાય.